કૌરવોની સભામાં જેમ દ્રૌપદીનું વસ્ત્રાહરણ થઈ રહ્યું હતું તેવું જ દેશમાં અને ગુજરાતમાં કોંગ્રેસનું થઈ રહ્યું છે. કોંગ્રેસની આબરૂનું વસ્ત્રાહરણ થઈ રહ્યું છે અને કોંગ્રેસના નેતાઓ આ વસ્ત્રાહરણને રોકી શકતા નથી. કોંગ્રેસ કફોડી સ્થિતિમાં મુકાય તેવી એક ઘટના સોમવારની રાત્રે ગુજરાતમાં બની છે. ઘટના એવી છે કે કોંગ્રેસે એક ઉમેદવારને લોકસભા માટે ટિકિટ આપી અને હવે આ નેતાએ જાહેરાત કરી દીધી છે કે હું લોકસભાની ચૂંટણી લડવા માગતો નથી. કોણ છે આ નેતા? શું કામ તેમણે નિર્ણય કર્યો કે મારે ચૂંટણી નથી લડવી? તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાત કોંગ્રેસની સ્થિતિની. ગુજરાત કોંગ્રેસના 100 કરતાં વધુ નેતાઓને આત્મા જાગ્યો અને તેમને એવું લાગ્યું કે કોંગ્રેસમાં અન્યાય થઈ રહ્યો છે અને તેમનું ભવિષ્ય હવે ભાજપમાં છે, એટલે તેમણે ભાજપમાં જવાનો નિર્ણય કર્યો. આમ તો પોણા ભાગની કોંગ્રેસ ખાલી થઈ ગઈ છે, જે કોઈ બચ્યા છે તેનો મદાર હવે કોંગ્રેસ પાર્ટી પર છે કે તેમણે આ કોંગ્રેસના રથને આગળ લઈ જવાનો છે. લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસે ઉમેદવારોની યાદી જાહેર કરી. તેમાં કોંગ્રેસના યુવા નેતા અને રાષ્ટ્રીય પ્રવક્તા Rohan Guptaનું નામ પણ હતું. Rohan Guptaને અમદાવાદમાંથી ટિકિટ આપવામાં આવી અને ઠેર ઠેર Rohan Guptaના સ્વાગતો થવા લાગ્યા, કાર્યક્રમો થવા લાગ્યા. પણ સોમવારે Rohan Gupta એવું કહી દીધું પાર્ટીને અને ટ્વીટ કરીને કે હું ચૂંટણી લડવા માગતો નથી. Rohan Guptaએ જ્યારે એવું કહ્યું કે હું ચૂંટણી લડવા માગતો નથી, ત્યારે કોંગ્રેસ પક્ષને આંચકો લાગ્યો. કોંગ્રેસના નેતાઓને Rohan Gupta એવી જાણકારી આપી કે મારા પિતાની તબિયત નાદુરસ્ત છે, માટે હું ચૂંટણી લડી શકું તેમ નથી. પણ શું ખરેખર Rohan Gupta આ જ કારણે ચૂંટણી લડવા માંગતા નથી? તે અંગે અનેક અટકળો શરૂ થઈ. આ અટકળો શરૂ થવા પાછળનું કારણ એવું છે કે Rohan Gupta કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા હોવા છતાં તેમના સંબંધો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે બહુ નિકટના છે. સંબંધ નિકટનો હોય ત્યાં સુધી વાંધો નથી, પણ Rohan Guptaના વ્યવસાયિક સંબંધો પણ ભાજપના અનેક નેતાઓ સાથે છે, ભાજપના કેન્દ્રીય મંત્રીઓ સાથે છે. તેઓ ભાજપના નેતા સાથે મળી બિઝનેસ પણ કરે છે. આ અંગે અનેક વખત બૂમો પણ ઉઠી. પણ આ જ કોંગ્રેસની ખાસિયત છે કે કોંગ્રેસ આ તરફ આંખ આડા કાન કરે છે. અહેમદ પટેલના અવસાન પછી પણ રોહન પટેલ ઉપર આરોપ લાગ્યો હતો કે રોહન પટેલે ના નામે કેટલીક સંપત્તિ છે જે અહેમદ પટેલની છે, તેમાં ગડબડ કરવામાં આવી છે તેવો પણ આરોપ લાગ્યો હતો. આવા સંજોગોમાં જ્યારે કોંગ્રેસની ટિકિટ લેવા માટે કોંગ્રેસીઓ મહેનત કરી રહ્યા હોય ત્યારે રોહનને આપવામાં આવેલી ટિકિટ રોહને નકારી કાઢી છે. તેનું કારણ, સાચું કારણ શું છે તે જાણવાનો Navajivan Newsએ પ્રયાસ કર્યો તો જાણવા મળ્યું કે રોહન ગુપ્તાના પિતા રાજકુમાર ગુપ્તા બહુ સિનિયર કોંગ્રેસી આગેવાન છે. તેમની રાજકીય સફર 1975માં થયેલા નવનિર્માણ આંદોલનથી થઈ હતી. તેઓ વિદ્યાર્થી નેતા તરીકે નવનિર્માણ આંદોલનમાં જોડાયા અને ત્યાર પછી તેઓ કોંગ્રેસમાં સામેલ થયા. તેઓ પણ વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. તેઓ મંત્રી પણ રહ્યા, તેઓ ધારાસભ્ય પણ રહ્યા અને તેમણે કોંગ્રેસનો કપરો કાળ પણ જોયો. પ્રદેશ સમિતિના સૂત્રો જણાવે છે કે રોહન ચૂંટણી લડે તે માટે રાજકુમાર ગુપ્તા જરા પણ સંમત નહોતા. રાજકુમાર ગુપ્તાએ પોતાના પુત્રને એવું કહ્યું હતું કે આપણે કોંગ્રેસ માટે કામ કરીએ છીએ, કોંગ્રેસમાંથી જે લડે છે તેમને આપણે મદદ પણ કરીશું, પણ આપણે ચૂંટણી લડવાની નથી. છતાં રોહન ગુપ્તાની ઈચ્છા એવી હતી કે ચૂંટણી લડવી છે, એટલે પાર્ટીએ ટિકિટ પણ આપી. પણ આ આઘાત રાજકુમાર ગુપ્તા સહન કરી શક્યા નહીં અને તેમની તબિયત કથળવા લાગી. તેમને તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા. આ ઘટના સમજી ગયેલા રોહન ગુપ્તાએ નક્કી કર્યું કે એક તરફ પિતા છે અને બીજી તરફ રાજકારણ છે, કોની પસંદગી કરવી છે? રોહન ગુપ્તાએ પિતાની તબિયતની પસંદગી કરી અને તેમણે ટિકિટ પાછી આપી કહી દીધું, મારે ચૂંટણી લડવી નથી. આ અમારી સામે આવેલું કારણ છે. તમારી પાસે કોઈ કારણ હોય જે અમે જાણતા નથી તો અમને જણાવો, જેથી અમે તેના વિશે પણ લોકો સાથે વાત કરી શકીએ. તો આ છે Navajivan News. આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.